હે?
ખાજા ભાઈ ખાજા મને મને ખોમા ખોમા ચા મારે ખાજા મને.
કોમ કરતા આવડે છે ને? એટલે શું કે એ ખબર જ પડતી નથી.
આ માજા જા માસા ને આમાં અમે સના
લે તું શું કે એ કોઈ ખબર જ પડતી નથી.
ના માસા ને ખાજા મને ખબર છે મને.
આમ કોમ કરતા તો આવડે છે.
આ માસા માસા મા માસા માસા ખબર પછી ખબર માજા ખબર
એટલે પણ બા બા શાંતિ.
આ શું કહે છે બા?
મા માસા મા ને સામે માસા ના
એટલે બધા મને થોડુંક બોલવા છે.
બા બા કોણ છે?
એટલે આયરો તો એમ કે છે આવ્યું છે બહારથી, પણ તને એમ કે છે છોકરો હલમણો.
હા, હોય એવું એમ ને?
મને કોઈ ખબર પડતી નથી પણ
ખાજા માને ના માસા ના માસા ના ખામને ખબર
સારું છે બા.
હા
શું કહે છે બા?
એટલે એ ચૂપ થા.
પણ હું આ છે ને ખબર છે, હાલ 10મું ભણો તો મને નહીં ખબર પડતી કે આ બાજી ભાષા બોલે છે.
એ હું બે સોપડી ભણ્યો તો કોઈ ખબર પડતી નથી.
એવું એમ?
હોય તારે આબુ કામે ઓય મજૂરી
કયો શું કરવાનું?
ખાલી ખાડા કરવાના છે.
કેટલા પૈસા હાલે?
દાડાના 400 રૂપિયા રોકડા હોદે કમ્પ્લીટ આમ કરી રોકડી રકમ ગણી નાખ.
રોકડા હાલે? તો હું તો ભણવા દઉં, મારા કાકા મને મારે.
હવે ભણવામાં શું મળે આપણે?
ના એ તો કોઈ નહીં મળતું.
બંધ થા તું, બંધ થા.
બા ઘડીક બંધ વાત કરવા ઈ ભાઈ એ શું મળે?
પૈસા મળે 400 રૂપિયા.
અમે ભણવા લાગ ને તો કોઈ મળતું નહીં. અમારા સાહેબ અમને મારે થોડીક ભૂલ હોય અને પાછા મારે અમને થોડીક ભૂલ આવે ને એટલે પડતી કરે.
મારે પાછું અહીં બેઠું રહેવું પડે. એના કરતા 400 રૂપિયા કામ કરું છું સારું.
એટલે પહોંચી ગયો તો પાછો
તું બંધ તારે ને કે પાવડો ભોડા ફાડી કોઈ બોલે કે
ખબર નહીં પડતી.
ખબર પણ કોઈ નહીં, મજૂરી હેડ આવવાનું છે. એટલે
અમે
એટલે બોબડા હેડ કે તું ને પાવડો ભોડા ફાડી પાછું.
એ બા બા તો તમારું તરત મોને હો.
ક્યાંથી ચીકરા આવ્યું છે? ના મોને પાવડો હોડ પૂરો પાસ મારી એટલી ખબર નહીં.
ના રે હેડ હેડ હેડ.
તો કોઈ
આમ કેટલે લાવવાનું?
કોઈ રાવણ લે એ આય ઓય. એટલે પણ શીખ શું કે થાય છે?
શું કાજે મેચે કાજે મેચે કાજે મેચે શું કરે છે? કોઈ ખબર જ પડતી નથી. આજે કાજે મેચે કાજે
અરે એ તમે શું મારે બે બે આમ લઈ થઈ ગયા?
કાજે
મારે મગજ
અને આ ભાઈ મને તો આને બોબલો કર્યો પેલો કોઈ ખબર જ પડતી નથી. ભણવા જો હોય તો સારું હતું.
મગજ સટકી ગયું મારું તો મગજ હમેરું છે હવે.
આ બોબલો છે કે આવી ભાષા છે?
હે આ નળિયું ત્રણ તું નળિયું
આ બા
આ હરીના આમ તોય સીધી કર. આપણે રાણકોરમુન નો ખડીની શોખ કરવાનો છે.
આજે હમું કરવાનું એમ ને?
હોવે હોવે.
બા તમે ઓલા બોબડા સમજાવો તો બરો.
એટલે પણ
બા કેમ આમ કરે છે?
એ
શું બાજી
શું કહે રહ્યો?
તો ખબર જ પડતી નથી ને.
તો ભણવા જાય તને આવી ભાષા નહીં આવતી?
ના.
હે?
મને તો આવું સાહેબ કોઈ કહેતા જ નથી ને.
અરે ક્યાંથી આવ્યો છે? મને તો ભેગો થઈ ગયો સરપંચ, એમ ભેગો મેલ્યો મારે ભેગો.
તો કહો સરપંચ નું કહો, સરપંચ.
હું કહેતા હું.
જા તું કહેતા, તું કહેતા બા કહેવાનું મારે.
બા, ઓલો હખરું કામ કરો ને, સરપંચ આવ્યો ને તો ટાળકાવશે પાછો.
આ હો માછાને માછાને કામ નહીં હા.
શું કહો?
માછાને માછાને હમણાં.
એટલે આખરું બોલ છે ને ભોડમ થોડી જાઉં છે અમારા ગામમાં હેડ તું લઈને ખાસણ માસણ વાળે.
પછી મને ગમે માછાને હમણાં.
બીજા હખરું સીધા કરજે ને કે આવ્યો ને તો આ ફાંસડ ફાંસડ કર્યું ને તો લાફડા જ પાછું.
માછાને આ જોડે નાખી માછાને માછા મને.
ઈ કે શું કહે છે અમથાની મનછડી વાળી. એટલે તું હખરું કામ કર દે.
એ હો બા, હું તો આપણા બે હામાં કરી દીધો બે. તમે શું સમજાવતા હતા ઉલાને?
ઉલો પણ હવે ખાસણ હા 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 હા. આને તો પૂર્ણ હવે ડોહો છે એટલે શું કરું?
લડતા હે?
ડોહો છે ને હમણાં બે લાપડા હે તો
તમે આમાં કાવરા મુઈ મકા છોકરો. તમે આમાં કરો.
આ માણસોને આ છોડે હા તો નહીં ને માણસાનો.
હું તો ઝાડકું છે નહીં.
ઈ તો આપણે તો શું કરવાનું છે.
એવું એમ ને?
હા, હવે માણસાનો.
એટલે એ તો એ શું એટલે બાજી હું કરે છે એની ખણી તો ખાડો કર્યો પરો.
હા. ના, આ તો હું હરખું કરું છું.
એટલે આ હમણાં હે.
આ શોધવાનું હે.
એ આપણે ખાંચડી માં આ નળી આ સીધી કરી.
હા હા લ્યો.
આ
આ નળી સીધી કરી.
હા.
આ નળી રહી ને આ નળી સીધી કરી સીધી.
તો બસ એ આ બાથી તો છોકરા.
એટલે આ પણ હા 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 તારું તો નકો જાય તારું તો.
તમે બા ઉભા રહો, તમે બા ઉભા રહો, ખાલી મુઈ બાન સમજાવ. તમે ખાલી ઉભા રહેજો.
તું હાલમાં આવ્યો ને કે હલકે લાફડે જ.
હું ઉભા રહું, તમે ખાલી ઉભા રહો.
લા.
કાં હા.
બા સારું છે.
આ છા માનો.
આ નળી ની ઓલી નળી.
આ છા.
મનો લાજી ઓલી નળી.
આ જે આ.
એમ ની બા, આ રીત ની.
હા.
આ નળી અમે ઓમ ભાદરી કરવાની છે, ઓમ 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 બા ભાદરી કરવાની છે ઓમ બા ઓમ.
એટલે આપણને ભજ્યા ભજ્યા ભજ્યા. એટલે આપણને છોડી જાય એ છોકરા, છોડી જાય છોડી જાય.
તાર નો હું પોતી ડોહાને તાર નો કોઈ તું લપી જા.
એટલે આપણે ખાશે બાજી વાળી.
નળિયું છોડે ને ઓમ કરે. કોને ખબર નથી હમણાં જઈને પાછી બે લમણા માં તોણું હે. તમે હાર દે.
એટલે આપણ
તમે હાર દે. તમે હાર દો.
એટલે પણ ભરો તમે તમે તમે
હાર દો.
અલા મજૂરી એ મજૂરી એટલે મજૂરી
કેટલો મજૂર છે?
એ તો હા.
બે મજૂર તો મેલ્યા હતા. કામ તો હેર શું કર્યું પૂરું લાગે. ગામના સરપંચ તો જાવું તો પડે છે, ચમ કામ કરે છે? કઈ છે મારે બેટા નળી ભાદરી કરી નથી હો. એટલે ડોહા નવી ભાદરી કરવાની હતી. બાબા બાબા આખે માસે ચમણી. ઓમ. બાપડા નક્કી માર્યો છે, ઓમ કરે છે એટલે વેમ મને માર્યા નો લાગે છે. બધા તો સોર્યું નથી.
મેં તો ઉલાને જેવું આલ્યું.
ગબ્બર આલ્યો પાછો તાન મોન તું જ ખાશે ખાશે.
પણ મારે તો ગતું મગજ પાછો હારું નહીં, હું રીશે બળો કે નહીં, રીશે બળ્યા છેડે પાછું હું ગતું હારું નહીં.
હું હોય તારજી તમે ભાળી કરી.
હોય. ભાળે ને?
હા.
હા, તાર રીશે બળું ને તો હું ભલ ભલા ના લીધે પાછો.
ગબ્બર આલો તમે.
હોય.
માથાના.
ઈ કે શું ગમે એવું હોય તો હું પાછો કાટલો કરું.
માથાના માથાના માથાના
હોય.
આ ચોથી કાશી પાછું આવ્યું લે.
ઓય
માથાના
હા.
તમને માર્યા તમે?
ક્યાં માર્યો? ક્યાં માર્યો?
આ ડોહાન ચમ માર્યા તમે?
ક્યાં માર્યો? એ તો લેટર ત્રણ પડી ગયો તા નળી ત્રણ.
એ રાજસ્થાન થી મજૂર લાવ્યો છે, ખબર તને?
આ પણ શું બોલે છે કોઈ ખબર જ પડશે ને.
આપણે ઈ તો ભલે બોલતો, આ લેટર ભાદરી કરવાની છે ને, તમે ઓમ કરવાનું એટલે લેટર ભાદરી કરશે.
આ બે વૈજાના આ ફાંસું ફાંસું કરતો હતો, આને ઢોલ ફોડી પડી આરે.
અને આ ખાડા ખોદવાના હોય ને એને આમ પાવડો મેલાઈ અને આમ કરવાનું એટલે કોર મોર ખાડો ખોદ અને ઝાડખું સાફ કરી નાખે.
એવું છે ને.
માર્યા છે જબર કે
ક્યાં?
આમ ખાસે ખાસે આમ કરતો હતો, હું એ કોઈ હજમતો જ નથી.
હાઈ દે. આને આ બે વૈજા હતા.
આનું આનું ઘણું કે. હા,
મેં તો છોડાયા.
ના માથા એને માથા માથા.
દે તો હવે. હે
હા માથા.
ખાઈ ગયા તા.
હા ને માજા. હા કે માજા.
હે, શું હદમાં આવ્યો?
હે ઠીક છે. સરપંચ સમજાય, આપણને શું ખબર?
આપણને તો શું ખબર પડે?
કોઈ બોબડું છે જ ને.
હા, સરપંચ ને વાજે બોબડે થઈ જાય છે.
આ સરપંચ છે?
તો શું છે?
હું તો નહીં ઓળખતો પણ.
તમે પાછો ઓમ સારો ભણવા જતા ને.
મારો કહેતો નહીં, મારો કહેતો જ નહીં, સરપંચ ને ગારે ભણવા આવ્યો હતો. હોય ને સરપંચ પાછો મારી દશા ફેરવી નાખે.
હા, ઈ કો.
મારા કાકાને કયા લગ્ન મારે ને.
રામ સાહેબ કેવું કામ કરે છે ઈ?
અલા પણ થોડે છે, થોડે શું કામ કરે?
અરે વાહ રે વાહ, વાહ વાહ વાહ, જબર કોમ કરે હો તું.
હા,
રેડી.
બસ.
માથા માથા
બોબડા બા,
તમારે કરતા શું વધારે કામ કરે છે, પણ તમે એને હદમાં નથી કેતા
માથા માથા માથા
એ બોબડા બા,
અને તમે રીસે મત બાળો વધારે.
હું ખરાબ છે પાછો આમ તો.
આ મજૂર ક્યાં ગામનો?
બોબડા બા,
આ તો કોમ નો છે.
પેલો કેમ ભેગો ને ભેગો રાખે, ભણવા જાય છે કેમ?
ખેલો તો.
હે મને નળી ના અડવી જોઈએ ને પાછો મગજ મગજ તું હારો નથી.
આ તો સરપંચ સરપંચ ભણો. યાર ફોન તો લગાડશો લગાડશો. એ ડોહા, એ ડોહા, ધોડ, ધોડ. એ ડોહા.
તને ખબર નહીં, તને ખબર નહીં કે આ તો નેહાની ઢોકળીની દાળ ખાધલ છે. ઉભા રહો, તમે માલ ઉભા રહો.
ભણો, એ ધોડ ડોહા. ઉભા રે, હવે બીજા સરપંચ ની ધરવા દે.
ચાલો સરપંચ.
અરે ખબર નથી.
ગાડી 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 દેવા નથી ઉભો રહેવું.
સરપંચ ગાડી
થોડો ના ના ગાડીની ચાવી પડી ગઈ છો.
આ ગાડી સરપંચની છે. આ ગાડી
ખાસે માસે
માથા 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 ખાતા
ખાસે માસે તેમ મને વેટાડી હોય બે વેટાડાઈ.
માથા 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 ખાતા
હા બે પડાઈ. શું માસે માસે કરે છે?
શીખર
ખાતા માથા ના માથા
બંધા બંધા.
આ ખાસે માસે મને બે ટાટ કવરાઈ ઉલે.
અલા મને તો અહીંયા ખૂબ માર્યો છે.
કોણ
પેલો માર્યો ને આ કેડસી માર્યો.
આ ચિયો હતો આર્યો?
આ તો નિહાળ્યો છે.
આવન લેવરાય.
મારે ગરમ લોહી નો છે પાછો.
ગરમ લોહી નો એટલે મારું બધું ખતરનાક લાગે મને તો.
ખતરનાક છે. વેત ભરીનું પણ ઉકળે ઘણું.
હોય
માથા ખાસામાં
બે રાત સોળમાં કરીને આ ગાલ દો. આ ખાસા માસે સોડાય છે, નકર ના સોડો બીજું.
આને પણ ખાસ માસ તમે જો લઈને આયા.
હવે આ આવતું કે મો એ રોપ નો કે આવે ને રોપ ઝારખંડ થી રોપ કે છે એને કે હું કારીગર સોંપ કે હેડ કીધું તો
માથા માથા
તમે કને શીખડાવી રહ્યું કે આનો કારીગર આવ્યો?
ઈ નહીં કેતો તો
માથા માથા.
પણ આનો.
આમ કરે ઝારખંડ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.